નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણામાંથી કેટલા લોકો એવા છે કે કોઈ વાર, તહેવાર, તિથિએ ઉપવાસ રાખતા હોય છે અને ઉપવાસ રાખીએ એટલે આપણે ચોક્કસ પ્રકારની વસ્તુઓનું જ આહાર તરીકે સેવન કરતા હોઈએ છે. પરંતુ જો માર્કેટમાંથી લાવીએ તો એમાં કેટલું ભેળસેળ હોય એ આપણે નથી જાણી શકતા. પરંતુ જો તમે ઈચ્છો તો આ પ્રકારની વાનગી પણ તમે ઘરે જ રહીને બનાવી શકો. તો ફરાળી વાનગીઓ બનાવવા માટે બજારમાંથી આપણે ફરાળી લોટ ખરીદીને ઘરે લાવીએ છીએ અને રસોઈ બનાવવામાં ઉપયોગ કરીએ છીએ. પરંતુ કેટલી વાર શું થાય કે શંકાસ્પદ લોટ પણ આપણે સાથે ઘરે લઈ આવીએ છીએ. જો તમે આવા શંકાસ્પદ દાયરામાં નથી રહેવા ઈચ્છી રહ્યા તો આ વિડીયો તમારા માટે જ છે. ફરાળી વાનગી બનાવવા માટે આરાનો લોટ સૌ પ્રથમ પ્રખ્યાત છે. તો ફરાળી વાનગી બનાવવા માટે વપરાતો આરાનો લોટ પણ તમે ઘરે રહીને જ બનાવી શકો છો. તો ચાલો એ કઈ રીતે એ પણ જાણીએ. તો તમે ઘરે રહીને બટાકામાંથી આરા લોટ બનાવી શકો. હવે આના માટે તમારે શું કરવાનું છે કે પહેલાં તો બટાકાને સ્વચ્છ પાણીથી ધોઈને સાફ કરી લેવાના છે. હવે ત્યારબાદ તમારે બટાકાને કાપીને પાણીમાં પલાળી રાખવાના છે. હવે તમે જે આ બટાકા કાપીને રાખ્યા છે એ લગભગ તમારે આઠથી દસ કલાક પાણીમાં ડૂબેલા રાખવાના છે. આનાથી શું થશે કે બટાકાનો જે પણ સ્ટાર્ચ છે એ વાસણના તળિયા ઉપર એકત્રિત થઈ જશે. હવે આ પછી બટાકા અને તેમાં રહેલા પાણીને તમારે બહાર કાઢી લેવાનું છે. હવે એમાં રહેલો સ્ટાર્ચને થાળીમાં કાઢી તડકામાં રાખવાનું છે. હવે આ સ્ટાર્ચ જ્યાં સુધી સુકાઈ ન જાય ત્યાં સુધી તમારે એને તડકામાં જ રાખવાનું છે. હવે આ સ્ટાર્ચને એક મિક્સર જારમાં કાઢી લો અને એને સારી રીતે પીસી કાઢો. ધ્યાન રાખો કે તેમાં કોઈ ગાંઠા ન રહી જાય. તૈયાર થયેલા પાવડરને તમારે ચાળી કાઢવાનું છે. હવે આ ચાળવાથી શું થશે કે બટાકામાંથી જે નીકળેલો કચરો હશે એ દૂર થઈ જશે. હવે તમારો આરાનો લોટ રેડી છે. તૈયાર થયેલા લોટને તમે કાચના વાસણ અથવા એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો. આ આરાનો લોટ તમે ઘરે રહીને જ બનાવી કાઢ્યો એટલે અંદર સ્વચ્છતા તો હશે જ. હવે આ સિવાય જો તમે ઈચ્છો છો તો તમે સુરણ પણ ઘરે લાવીને સુરણમાંથી પણ આ રીતે ફરાળી લોટ બનાવી શકો છો. તો દર્શક મિત્રો, હવે પછી જ્યારે પણ તમે ઉપવાસ કરો તો તમે ઘરે રહીને જ ફરાળી વાનગી માટે વપરાતો આરા લોટ ઘરે રહીને બનાવી શકશો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.